મોટી બધાને એક પ્રશ્ન હોય છે. તો આપણે એકસો ને આઠ પાંચ મહાભૂત તત્વ છે, એમાંથી બધું મળે છે. એમાંથી જે છોડનું બંધારણ છે એના અંદર કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન આ ત્રણ તત્વો, જેને આપણે ઓર્ગેનિક પદાર્થ કહી શકાય. ઓર્ગેનિક પદાર્થ આ ત્રણ ઉપર કે જેની અંદર સીએચ હોય, કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન, એને ઓર્ગેનિક પદાર્થ કહેવાય. આપણે ઓર્ગેનિક શબ્દ નથી વાપરતો, એ કેમિકલ ભાષાના શબ્દ છે જેની અંદર ત્રણ તત્વો એને ઓર્ગેનિક કહેવાય. અને યુરિયાની અંદર આ ત્રણે ત્રણ તત્વો છે, કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન, એટલે યુરિયાને પણ ઓર્ગેનિક કહેવાય, તો યુરિયા નાખવાની છૂટ હોવી જોઈએ. પાણીની અંદર કાર્બન કાર્બન નથી, ખાલી હાઇડ્રોજન અને ઓક્સિજન છે, એટલે ઓર્ગેનિક કહેવાય. એ ઇનઓર્ગેનિક છે, એટલે ઇનઓર્ગેનિક છે એ આપણે વાપરવું ના જોઈએ, એટલે પાણી પીવાનું કાલથી બંધ કરવું જોઈએ. આપણે શ્વાસ લઈએ છીએ એમાં માત્ર ઓક્સિજન છે, કાર્બન અને હાઇડ્રોજન નથી, એટલે શ્વાસ જે હવા આપણે લઈએ છીએ એ ઓર્ગેનિક નથી, ઇનઓર્ગેનિક છે, એટલે કાલથી આજથી જ હવે શ્વાસ લેવાનું બંધ કરી દેવું જોઈએ, કારણ કે આપણે તો ઓર્ગેનિકનો આગ્રહ રાખીએ, આપણે બધું ઓર્ગેનિક જ જોઈએ. કહેવાનો મતલબ છે કે ઓર્ગેનિક અને ઇનઓર્ગેનિક કોઈ ખરાબ શબ્દો નથી, પણ રસાયણ શાસ્ત્રના બે શબ્દો છે જેની અંદર ત્રણ તત્વો હોય એને ઓર્ગેનિક કહેવાય, ના હોય એને ઇનઓર્ગેનિક કહેવાય. તો વનસ્પતિના બંધારણની અંદર સત્તાણું પંચાણું ટકા હિસ્સો આ ત્રણ તત્વોનો છે, કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન. એ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા છોડની અંદર આવે છે. છ અણુ પાણીના છોડના પાન સુધી જાય, છ અણુ હવાના કાર્બન ડાયોક્સાઇડના છોડના પાનની અંદર જાય, છ અણુ સૂર્યપ્રકાશની હાજરીમાં આ પ્રક્રિયા થાય, કારણ કે એને કોઈ પણ લગ્ન કરવા હોય તો અગ્નિની સાક્ષીએ લગ્ન થાય. આ કાર્બન ડાયોક્સાઇડ અને પાણીના લગ્ન કરવાના છે તો અગ્નિની તાકાત જરૂરિયાત છે. આપણે ખેડૂતોને સમજાવવા માટે આ બધી વાતો કેવી પડે. તો એ અગ્નિ ક્યાંથી મળશે? સૂર્યપ્રકાશમાંથી મળશે. અને એ બે ના છ અણુ પાણીના અને છ અણુ કાર્બન ડાયોક્સાઇડના મળી અને એક અણુ ગ્લુકોઝનો બનશે, અને એ ગ્લુકોઝ છે એ પછી મૂળ દ્વારા લીધેલા વિવિધ તત્વો સાથે સંયોજાઈ અને કોમ્પ્લેક્સ પ્રકારના પોલિસેકેરાઇડ્સ બધા બનાવશે અને એને એનાથી આખું છોડનું બંધારણ બનશે. પંચાણું ટકા હિસ્સો કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજનનો છે, માત્ર પાણી અને હવામાંથી મળે છે સૂર્યપ્રકાશની હાજરીમાં. એટલે આપણે પ્રાકૃતિક ખેતી પદ્ધતિની અંદર પાણીનું, હવાનું અને સૂર્યપ્રકાશનું આ ત્રણનું વ્યવસ્થિત મેનેજમેન્ટ કરીએ તો પંચાણું ટકા આપણો પ્રશ્ન સોલ્વ થઈ જાય. ખાલી ડાયરેક્શન બદલીએ ને વાવેતરને, કે જેને પૂરેપૂરો સૂર્યપ્રકાશ મળે, દરેક પાનને હવા મળે, દરેક પાનને સૂર્યપ્રકાશ મળે અને મૂળ દ્વારા વાપસા જળવાય ને પચાસ ટકા ઓક્સિજન પાણી અને પચાસ ટકા હવાની જે પરિસ્થિતિ જળવાય અને યોગ્ય રીતે એને પાણી મળે, મૂળ પ્રદેશની અંદર પાણી મળે, થડે થડે પાણી આપણે કહેવાય છે, થડે થડે પાણી નહીં, મૂળે મૂળે પાણીની જરૂરિયાત છે. તો આ પ્રશ્ન આપણે સોલ્વ થાય તો પંચાણું ટકા આપણે હિસ્સો થાય. આપણને શંકા લાગે કે આપણે પંચાણું ટકા પાણી અને હવાનું બનેલું છે, આપણે કેમ ખાતરી કરીએ? તો જો છોડ એક લીલો છોડ એક કિલોગ્રામ તમે શાકભાજીનો કે કપાસનો છોડ લ્યો અને એને સૂકવી નાખો અને તો પંચોતેર ટકા એમાંથી જતું રહેશે, પચીસ ટકા વજન એનું રહેશે સુકાઈ ગયા પછી, તો શું ગયું? તેમાંથી પાણી ગયું, મતલબ કે હાઇડ્રોજન અને ઓક્સિજન નામના બે તત્વો ગયા. અને એને પછી તમે દિવાસળી મૂકશો, સળગાવી દેશો તો પચાસ ગ્રામ રાખ રહેશે. તો એમાં શું ગયું? તો કે એમાં કાર્બન અને ઓક્સિજન ગયા, કાર્બન ડાયોક્સાઇડ ગયો, એટલે એનો ખાલી પચાસ ટકા હિસ્સો રહ્યો. મતલબ એક હજાર ગ્રામ એક કિલોગ્રામ હતો, એમાંથી પચાસ ગ્રામ રહ્યું, મતલબ પંચાણું ટકા ગયું, પાંચ ટકા ગયું. શું ગયું? તો કે સી એચ ઓ ગયું. કહેવાનો મતલબ છે કે આપણે ખેતીની અંદર પાણી, હવા અને સૂર્યપ્રકાશનું મેનેજમેન્ટ કરવામાં આવે તો આપણો પંચાણું ટકા છોડના બંધારણનો હિસ્સો આપણને મળી જાય છે. પછી નાઇટ્રોજન છે એ લગભગ જમીનની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. નાઇટ્રોજન પણ હવામાંથી મળે છે, પણ ડાયરેક્ટ નથી મળતો, વાયા દ્વારા મળે છે. હા, ચોવીસ પ્રકારના બેક્ટેરિયા નાઇટ્રોજન જીવામૃતની અંદર આપણે જે જૈવિક ખાતરો દ્વારા નાખીએ છીએ એમાં તો ત્રણ ચાર પ્રકારના હોય, પણ અલગ અલગ પ્રકારના ગોબરની અંદર સોળ થી ચોવીસ પ્રકારના નાઇટ્રોજન ફિક્સેશન કરવાવાળા બેક્ટેરિયા છે. એમાંથી અમુક બેક્ટેરિયા એવા છે જે આપણે ભરતભાઈ પટેલ સાહેબ એમના લેક્ચરમાં આપણે કહે છે કે એ બેક્ટેરિયા છે એ સીધું હવામાંથી નાઇટ્રોજન લઈને પર્ણ ઉપર મૂકે છે. તમે ચણાનો લોટ નાખો છો નાઇટ્રોજન માટે થઈને જીવામૃતની અંદર, એની અંદર નાઇટ્રોજન ટકા ટકાવારી તમે માપજો અને પછી ઓલ ઓવર જીવામૃત બનાવશો, એની અંદર આપણે એંસી ટકા પાણી છે, છતાં એના ન્યુટ્રન્ટ જે નાઇટ્રોજનનું છે એ ઘટતો નથી. મતલબ ક્યાંથી આવ્યો? તો કે જ્યારે જીવામૃત બને છે ત્યારે હવામાંથી નાઇટ્રોજનનું ફિક્સેશન એ જીવામૃતની અંદર ચાલુ થઈ જાય છે, એટલે એમાંથી પછી નાઇટ્રોજન એને મળતો રહે છે. તો આ નાઇટ્રોજન હવામાંથી મળે છે એનો પ્રશ્ન સોલ્વ થઈ જાય છે. બાકી જે ફોસ્ફરસ છે એ એકથી બે ટકા જમીનની અંદર હોય છે. અનઅવેલેબલ અલભ્ય સ્વરૂપમાં એટલો મોટો જથ્થો ફોસ્ફરસનો પડ્યો છે કે પંદર વીસ વર્ષ સુધી તો એને આપણે ક્યાંય હજી જરૂરિયાત પડે એમ નથી. માત્ર એ લભ્ય સ્વરૂપમાં ફેરવે એવા બેક્ટેરિયા જમીનની અંદર હોય તો કામ કરશે. પોટાશ જમીનની જમીનની અંદર છે, પણ એ ઇમોબાઈલ છે, એને મોબિલિટીની જરૂરિયાત છે, એને મોબાઈલ કરનારા બેક્ટેરિયા આપણી જમીનમાં અંદર જશે તો પોટાશ મળશે. આપણા જમીનના અંદર ખનિજ સ્વરૂપે આપણે લેબો આપણે કૃષિ વિજ્ઞાન એવું કહીએ કે તમારા મૂળ પ્રદેશની અંદર એક ફૂટમાંથી નમૂનો જમીનનો લેવાનો અને જો એ જમીનમાં તત્વો ઘટતા હોય તો નાખવાના, બરાબર? એનો આપણે પંચોતેર ટકા વાક્ય સાચું છે, પણ નાખવા જરૂરી નથી. જમીનમાં નીચે પણ છે, જો એને અવેલેબલ આપણે કરશું તો નીચેથી આવશે, કારણ કે આપણે તો માપ એક ફૂટમાંથી કાઢ્યું છે, નીચે તો કોઈ માપ કાઢ્યું નથી. તો આ તત્વો આપણે જમીનમાંથી ફેરસ છે, ઝીંક છે, મોલિબ્ડેનમ છે, બોરોન છે, ક્લોરિન છે, સિલિકોન છે, આ બધા તત્વો આપણને જમીનમાંથી મળી રહેશે. આ ફોટોસિન્થેસિસની પ્રક્રિયા કરે હમણાં બતાવેલી છે. હવામાંથી આપણે સૂર્યપ્રકાશની હાજરીમાં કઈ રીતે જમીનમાંથી પાણી જાય, ઓક્સિજન મેળવે, ઉપર ચક્ર બતાવેલું છે. સિક્સ છ અણુ પાણીના, છ અણુ કાર્બન ડાયોક્સાઇડના મળીને એક અણુ ગ્લુકોઝનો બનાવે છે. એ ફોટોસિન્થેસિસની પ્રક્રિયાની અંદર બતાવેલી છે. નાઇટ્રોજનની આપણે વાત થઈ ગઈ છે એટલે વધારે હું રિપીટ નહીં કરું, કારણ કે આપણી પાસે સમયનો અભાવ છે. કઈ રીતે મળે છે, નાઇટ્રોજન ચક્ર ચાલે છે. મેં તમને વાત કરી કે હવામાંથી વીજળી દ્વારા નાઇટ્રોજન ઓગળે, પાણી દ્વારા જમીનમાં આવે, માઇક્રો ઓર્ગેનિઝમ દ્વારા એનું ફિક્સેશન થાય અને ફિક્સેશન થયા પછી એને ફોસ્ફરસ અવેલેબલ એને અવેલેબલ ફોર્મની અંદર લભ્ય સ્વરૂપમાં ફેરવવામાં આવે. લભ્ય સ્વરૂપમાં ફેરવ્યા પછી જો છોડ એનો પૂરેપૂરો ઉપયોગ ના કરે અને પાંત્રીસ ડિગ્રી ઉપર તાપમાન થાય તો પાછો નાઇટ્રોજન આકાશની અંદર ચાલી જાય. તો આપણે મલ્ચિંગ કરવાનું, જમીનને ઢાંકેલી રાખવાની છે, જેથી નાઇટ્રોજન જમીનમાંથી ઉડી ન જાય એના માટે. હવે વાત આવે છે હ્યુમસની. હ્યુમસ છે એ કોઈ પણ સેન્દ્રિય પદાર્થ એને બનવા માટે ત્રણ વસ્તુની જરૂરિયાત પડે અને કોઈ પણ સેન્દ્રિય પદાર્થનું ડિકમ્પોઝિશન થતા કોહવાતા કોહવાતા જે છેલ્લો પદાર્થ વધે, જેમાંથી બધા ન્યુટ્રન્સ રિલીઝ થાય, એને આપણે હ્યુમસ કહીએ છીએ. હ્યુમસ બનવા માટે ત્રણ વસ્તુની જરૂરિયાત છે. એક સેન્દ્રિય પદાર્થની જરૂરિયાત છે, બીજું એમાં કાર્બન, સેન્દ્રિય પદાર્થ વધશે એટલે કાર્બન વધશે, અને જેટલો કાર્બન હોય એના દસ ટકા નાઇટ્રોજન જોઈએ, કારણ કે હ્યુમસમાં એનો સીએન રેશિયો, કાર્બન અને nitrogen ratio ten is to one છે. એટલે સો અણુના કાર્બનના હોય તો દસ અણુ નાઇટ્રોજનના જોઈએ. જે સેન્દ્રિય પદાર્થો જે આપણે જમીનમાં નાખીએ છીએ એનો સીએન રેશિયો એંસીથી સોથી ટુ is two one છે. એટલે એની સામે જે રેસિડ્યુની અંદર કાર્બન છે એના પ્રમાણમાં નાઇટ્રોજન એક ટકો છે, પણ એ દસ ટકા સુધી પહોંચાડવાનો છે. તો પ્રાકૃતિક ખેતીની અંદર રેસિડ્યુ વધે છે, કાર્બન વધે છે, એની સાથે સાથે હવામાંથી નાઇટ્રોજન ફિક્સેશન થઈને નાઇટ્રોજનનું પ્રમાણ વધે છે. એટલે જે આપણી કન્વેન્શનલ ખેતી છે, સામાન્ય ખેતી પદ્ધતિ છે, એમાં જે હ્યુમસ બને છે એના કરતાં પ્રાકૃતિક ખેતીની અંદર દસ ગણું હ્યુમસ વધારે બને છે અને આઠથી દસ ગણું વધારે હ્યુમસ બને છે. એને કારણે આપણી જમીનની અંદર આઠથી દસ ગણા વધારે ન્યુટ્રન્સ રિલીઝ થાય છે. તો એ બધું આપણી જમીનની અંદર મળે છે આઠથી દસ ગણું. એટલા માટે આપણે બહારથી એના એના ન્યુટ્રન્સ એની અંદર જમીનની અંદર ઘટતા નથી. તમે વિચાર કરજો કે ઘઉંનો આવડો છોડ બનાવ્યો છે, એમાં ડુંડી તો આવડી જ કરેલી છે, એ કોમર્શિયલ પ્રોડક્ટ છે, વેચવાનું આપણે આટલું જ છે. બાજરાનો આવડો છોડ બનાવ્યો છે, ડુંડું આવડું જ છે, બાકીનો તો એ છોડ છે. કાં તમે પશુઓને ખવડાવીને એના ખોરાક કરીને એના ગોબર કરીને જમીનની અંદર આપો, અથવા તો ડાયરેક્ટ જમીનના રેસિડ્યુ જમીનની અંદર નાખો, મલ્ચિંગ દ્વારા નાખો, ઇન્કોર્પોરેશન દ્વારા નાખો. આ પ્લાન્ટ રેસિડ્યુ આપણી જમીનની અંદર જવા જોઈએ. આપણે છોડને સળગાવવાનો નથી, દિવાસળી મૂકવાની નથી. સમાજમાં અને ખેતીની અંદર દિવાસળી મૂકવામાં આવે છે ત્યારે પ્રશ્નો સર્જિત થાય છે. જો દિવાસળી મૂકવાનું બંધ કરીએ તો પચાસ ટકા પ્રશ્નો જમીનના અને પચાસ ટકા હલ થઈ જાય. મજા આવે તો તાળી પાડજો, કારણ કે એમ કહેવાય છે, કારણ કે સવારથી બેઠા તો રાતનો ઉજાગરો હશે, સવારે વહેલા તમે નીકળ્યા હશો, અહીંયા આવીને સીધા તમને બેસાડી દીધા છે, નાસ્તાના સમયે પહોંચી શક્યા હશો તો નાસ્તો કર્યો હશે, તો કે નાસ્તો પણ નહીં કર્યો હોય. પણ એમ કહેવાય છે કે ઉસ મહેફિલ કિસ કામ કી જિસમેં કવાલી ન હો, वो चमन किस काम का जिसमें एक माली न हो, वो घर किस काम का जिसमें एक घरवाली न हो, वो ससुराल किस काम का जिसमें एक साली न हो, और वो तालीम किस काम की जिसमें आप सबकी ताली न हो। આપણે આપણે જ્યારે તાળી પાડીએ છીએ ત્યારે આપણા શરીરના ત્રીસ પ્રકારના સ્નાયુની એક્સરસાઇઝ મળે છે. આપણા જે આંતરિક અંગો છે, આપણા આંતરિક અંગો છે, જે અંદરના બધા અવયવો છે, એના પોઈન્ટ્સ આપણા પગના તળિયામાં અને પગ હાથને હથેળીમાં હોય છે. આપણે ચાલીએ ખુલ્લા પગે તો પગના તળિયાના પોઈન્ટ દબાય, પણ હાથના પોઈન્ટ દબાતા નથી. એટલા માટે દરરોજ ચાલીસ તાળી પાડવાની અને ચાલીસ મિનિટ ચાલવાનું. અને આમાં ઘણા મિત્રોની ઉંમર ચાલીસ વર્ષથી ઉપરની હશે, એના માટે એમ કહેવાય છે કે ચાલીસ પછી તું ચાલીસ મિનિટ ચાલીસ નહીં, ચાલીસ પછી તું ચાલીસ મિનિટ ચાલીસ નહીં, તો આ દુનિયામાં ચાલીસ નહીં. એટલે દરરોજ ચાલીસ મિનિટ. અને જે લોકો દરરોજ ચાલીસ તાળી પાડે છે એને કોઈ દી હાર્ટ એટેક આવતો નથી. આ આ ટોલ ટેક્સ ટોલ ટેક્સ ઉપર પેલી માસીઓ ઊભી હોય, એને કોઈ તમે સાંભળ્યું કે એને હાર્ટ એટેક આવ્યો ને આઈસીયુમાં દાખલ કાઢીને આપણે ચંપા માસીના સમાચાર પૂછવા ગયા? એટલે તાળી પાડતા રહીએ.